નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. અમારા ધંધુકાના રિપોર્ટરને પ્રાપ્ત અહેવાલ મુજબ, ધંધુકા ફેદરા રોડ પર દ્વારકાધીશ હોટલ પાસે ઇકો કાર પલટી. આજે વહેલી સવારે 6 વાગ્યે ધંધુકા ફેદરા રોડ પર દ્વારકાધીશ હોટલ પાસે ઇકો કાર એ મારી પલટી. મધ્યપ્રદેશથી શ્રમિકો ભરી જૂનાગઢ જતા કારના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં અંદાજે 12 જેટલા શ્રમિકો ઈજાગ્રસ્ત, જેમાં એક બાળક સહિત ત્રણ જેટલી વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત. તમામ ઈજાગ્રસ્તોને ધંધુકા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ધંધુકા, ફેદરા, પીપળી એમ ત્રણ જેટલી 108 એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે ગંભીર રીતે ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે ધંધુકા 108 મારફતે અમદાવાદ મોટી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રિપોર્ટર CK Barad, Dhandhuka.